એ સમયા એ ગિરિયા.
હા, બોલો.
ચે હેડ્યો?
ગામમાં.
ગોમે હેડ્યો?
ઓય.
તો મારે કોમ છે કરતો.
શું કામ કોત ખરી કરો?
મંચુરિયન લેતો આવદે.
લાવ ખરી, પણ 2 વાગશે રાતના.
એટલે આ બે વાડે શું કરું? મંચુરિયન મંચુરિયન ખો કે ગોટા ખો પછી કે?
લાવ હોય તો 2 વાગશે.
તમારા બાણ મેં ઘણું કામ કર્યું છે, કોમ કરો મારું કોમ કરો કરો.
લાવ છે.
જા બે વાડે કોણ ખાય વાત કરે, જા બધી.
હા, રોડ.
આ યા બે વાડે ખાવાનું છે, ગોટા ખો કે પણ મંચુરિયન ખો વાત કરે. આવું ખવાતું હતે વાત કરો. ભૂખ લાગી હતી. શું શકતા?
હા, હું કઈ ચમ રીકાડો તો તમારે વહુએ રેગણાનું શાક બનાવે તો ખારું ખારું એટલે.
અલા શકતા ભૂખ લાગી પણ શું કરું, મગાવવું પડે એમ પણ મંચુરિયન.
એ તો સાચી વાત છે, મંચુરિયન મગાવવું પડે.
તો શું બોલો બીજું?
બીજું તો કોઈ નહીં, હવે શું બોલે.
બીજું કોઈ નહીં? શું ખાધો તું તો?
કોઈ નહીં, આજ તો મેં રેગણાનું શાક ખાધું હતું. આજ તો મેં
રેકડા શું દાડી દાડી ખો કોઈ વાત કરો.
રેગણાનું શાક બનાવ્યું તો મારે તમારે ગોળે તો ખારું ખારું બનાવ્યું તો આટલા આટલા પેલા કે ને એ રાશે તો ચેડી ઓમ ઓમ ખાવાનું શું.
તો શું એના મંચુરિયન ખાવું તો મંચુરિયન પેલો કે ગોમ 2 વાગે છે કે વાત કરો.
સાચી વાત. લો હારું હેડો, હોકાદી તો હું હેડું.
કેમ શકતા બીએ ગયા શું?
અલા માર કાકો ને બિયારણે હું બીવું.
અલા શકતા તું બીએ તાર કાકો બીએ વાત કરે.
અલા ના બીએ ગતુઈ.
તો મૂકી ગયા તા. હા તો બોલ.
જય જય.
હા આપણે ઊંચાળા ખેતર રહી ગયા તા બોલ.
હાય સિદડાવાળા ક્ષેત્રમાં.
તો
અલ્યા ના જો સિદડાવાળા ક્ષેત્રમાં
આપણે બધે ફરવા વાળા વાત કરો રાતના તો.
બીજે ચેક કો, બીજું લોકેશન આલો મુંજે તાવ.
બોલો મારામાં શરત પાડી દે મોધું હળો.
હા પાડવી હેડો, પાડી 500 500 સરસ પાડી.
મારી 500 મને શરત. હા રેડો.
હા
અલા સગદારી શેની શરત તો પાડો છો તમે?
આ તો અમે બે બી હતા નથી, એની શરત પાડા.
અલ્યા તમે બે રહેવા જો હવે. તમે કહો આખો બે તો તમે આપણા વાહમાં તમે બે જ બીવો છો તો એના ઘરે ઘરે ઊંઘો પર ગોદડા આરામથી.
હમ ઉદરામ ના ઊંઘાય.
તો પછી તો અમે બે તો મરી જશે બે બે તમે.
લો તો હોકાદી આ કમસીદી સોજી કરે અહીંયા તમે થઈ ગયા હો.
આવ
લોઢું લઈ આલજો મન.
રોડિયાની વાત કરો તમે? આશી રાજી જે રો વાત કરો છો કોઈ તો
એવું ના ના રહી કો
એટલે તમે અહીંયા ના રહી ગયો, મોય ને એકલો નેટ રહો છો અહીંયા. તમે એક બે બે મરી જાઓ.
મો રાતનો ગમે તે ફરો વાત કરો. 500 પણ શરત તો યાદ છે ને વાત.
યાદ છે મન તો.
હાડો તો કમસી લાવ લાકડી આજ તમે ઘરે રહો મો તો આજ તો વાત કરો.
દાવાજો સો દાતો.
શકતાજી મને ઓકાજી ઉપર વિશ્વાસ ઓછો છે, કેમ કે મારા અહીંયા લાખોનો માલ પડ્યો છે, મારી બધી જવાબદારી છે, એટલે મારે જવું પડશે હો.
હા તમારે 500 ની શરત ઈ.
તમારે 500ની ભલે સાઈડમાં રાખો 500 ની, પણ મારે ત્યાં જવું પડશે, મારે ઓર રાખવી પડશે, નકર કાલ વહેલો મારો નામ આવે, કોઈ આ ના થાય તો.
લડો તો મુય હાસી આવાજ.
હડો તમે હડો.
હેડો.
અલ્યા હેડ્યો બ્રો તો શું, પણ આ બીક તો આવે છે, ભૂતની તો નથી બીક આવતી. બે કૂતરો ચડી છે પણ તો કાઠું કર્યું છે. લે શું છે? કોઈ નથી. તો આજો હજી બીક તો નથી આવતી આમ તો. આઈ ગયો બસ ઝોપો પાડે કમસીને સી આઈ ગયો છે સોચીમાં. આપણે ચીકો સોચી કરે, આપણે 500 રૂપિયા સરસ છે. આપણે તો હુઈ રહ્યા મોસમ મોસમ હુઈ રહ્યા, સો પડી બધું રહું, આપણે શું લેવા દે? એટલે હેડો ઊંઘવા જો મન તો હવે. શું કમસીને ચી સોચી કરે કમસી તો શું શું પડ્યું છે? ઓહો કેટલું બધું પડ્યું છે મોટું મોટું. પણ આપણે શું લેવા દે? આપણે તો 500 રૂપિયા કમાવા આવ્યા હતા, પડ્યા રે હુઈ રહ્યા, આપણે શું?
થઈ ગયો કમસીડો. કાલ મને થાપુ છોડી ગયો તો ઈએ શું હતું આગેવાન મત મને થાપુ છોડી ગયો. અત્યારે તો જો કમસીડો મને થાપુ છોડી ગયો તો.
એ બાબા રે, બાબા રે,
થઈ ગયો કમસીડા, ઉભા થા કમસીડા.
એ મેટિયા, હું શું કરે તું?
કઈ શું
આ મેટિયો
શું શું
ચમ છોડી ગયો મને?
ચો
આ બાપા રે દુગે.
પણ બોલો તો ખરી.
એ હું કઈ મેં તો તમે સમજીને હોય છોડી પૂરું.
તમારે મને તમે જેમ છોડવા આવ્યા તમે
તમે અંધાડે મને બોલ્યા તમે પેલા હેર થાપુ મેલી હતી ને,
તમારે બોલ્યા તો પણ એ તો વાત નહીં, તમારી ભૂલ હતી એટલે મેં તમારે અંદર થાપુ છોડી ગયો હતો. પણ આ બાર હોકન કેમ છોડી ગયા તમે?
મેં તો કીધું તમે પડ્યા છો હોય.
તમે તો વાત કરો છો, હોકે લાગ્યું નહીં.
આય લાજુ દે.
ના નતો પાડતો, શરત મારી રહ્યા. લ્યો લાવો મારા 500 રૂપિયા, 500 રૂપિયા લાવો.
500 રૂપિયા શરત વાત હે, કોકડી વાત મારીને મન મારી ગયા છે મેટિયો
ના પાડતા હતા, ના પાડતા.
500 રૂપિયા મોઘા પડ્યા કે ના પડ્યા?
લ્યો
પડ્યા તો 500 ના 5000 દવાખાનું તો આવે.
લ્યો, હેડો પકડીને લઈ દો હવે.
હડો શકતાજી, તમે ઘરે લઈ જાવ તો મોય સોચી કરો. બેઠા લઈ જાઓ ઘરે. હેડો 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 હેડો.
સત્તા 500 રૂપિયા તો 5000 દાખલો થઈ ગયો મેટીએ તો.
અલે પણ ઉભા તો રહો. આજે તો હો કઈ તો 500 રૂપિયા ભાવે પડી ગયા છે. પણ આવી શરત શું કે પાડતા હશે ખોટી? મને હજી હવે ઊંઘવા આરામ કરી ઘડી, પછી ઘડી મોડો જાગશું.